નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું ધોરણ ચાર, વિષય ગુજરાતી, પાઠ નંબર બે. પાઠનું નામ છે તેને તે ઉગશે. તો ચાલો જોઈએ. સૌપ્રથમ એક અહીંયા પ્રવૃત્તિ આપેલી છે કે શિક્ષક પાસેથી ગીતડું સાંભળો, ઝીલગાન કરો અને જાતે ગાઓ. તો આપણે ગાતા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, હરણા પાસે હળવા જઈએ, ઝરણા પાસે દોડી જઈએ, ફૂલડા સાથે રમતા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ, નદી કિનારે ભમવા જઈએ, હામ ભરીને તરવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ. સરસ મજાની છે એ ગીત આપેલું હતું. ત્યારબાદ નીચે ચિત્ર આપેલા છે. એમાં એક છે સિપાહી બુલબુલ, મોનાલ, ચાતક અને બ્રાહ્મણી મેના. એ ચિત્ર ઉપરથી જુઓ અને કહો આપેલું છે કે કોની કલગી સૌથી સારી લાગી? તો કલગી છે એ મોરની સૌથી સારી. આ પક્ષીઓમાંથી તમે કયા કયા પક્ષીઓ જોયા છે? તો મોર, ચકલી, કબૂતર વગેરે. ત્રણ નંબર પર છે તેઓ શું ખાતા હોય છે? કોઈ પણ બે પક્ષીઓ વિશે કહો. તો દાણા ખાતા હોય અને જીવડા ખાય. કોઈ પણ બે પક્ષીઓના અવાજ કાઢો. તો કાગડો છે કાકા કરે, મોર છે એ ટેહુક કરે. કાબર અને ચકલીની જેમ ચાલી બતાવો. છ નંબર ઉપર છે તમારા આંગણામાં કયા કયા પક્ષીઓ આવે છે? તો આપણા આંગણામાં મોર, પોપટ, ચકલી, કબૂતર જેવા પક્ષીઓ છે આવે. આગળ છે પાઠ આપેલો છે કુકડીને કલગી ઉગે, બરાબર? એ રીતે અહીંયા પ્રશ્ન પૂછ્યો છે અને પાઠનું નામ પણ એ જ છે. તો જોઈએ, વર્ષો પહેલાંની આ વાત છે. એક કુકડી હતી, હોશિયાર કુકડી. ઈંડા સેવવામાં હોશિયાર, ચણ વીણવામાં હોશિયાર, બચ્ચા સાચવવામાં હોશિયાર, એમને ચણ વીણ વીણતા શીખવામાં હોશિયાર. બધા એને ખૂબ પ્રેમથી માનથી બોલાવે. કુકડી પણ હોંશે હોંશે પોતાના ઈંડાને અને બચ્ચાને સંભાળે. કુકડીને બે વાતે દુઃખ, એક તો એ કે એનાથી ઊંચે ઉડાતું નથી અને બીજું એ કે એને રંગીન પીંછા નથી, માથે કલગી નથી, ગળે લાલ પીળા રંગો નથી. પણ એનું તો શું થાય? કુકડીને નાનપણથી હોંશ કે પોતાને માથે કલગી હોય અને પોતે જોરથી ઉડી વંડી માથે બેસી અને આસપાસની દુનિયા જોવે. તો અહીંયા શું આપેલું છે કે કુકડી છે, આપણને બધાને ખબર છે કે કુકડીને છે એ પીછા હોય નહીં, કલગી હોય નહીં, રંગીન પીછા, બરાબર? અને બહુ ઊંચે સુધી ઉડી પણ ન શકે. પણ આ જે કુકડી હતી એને એવી ઈચ્છા હતી કે એના ઉપર કલગી હોય અને ઉપર વંડી ઉપર બેસે. બિચારી કુકડીને ઉડતા ન આવડે એટલે જમીન પર જ રહેવું પડે, ફરવું પડે. એ દોડવામાં કેવી હોશિયાર હોય, પણ દોડવું એટલે દોડવું ને ઉડવું એટલે ઉડવું, એમાં ફેર ખરો તો ખરો જ ને. અહીંયા એક બોક્સમાં આપેલું છે કે દોડવા અને ઉડવાથી કુકડીને શો ફાયદો કે નુકસાન થાય, તમારી જાતે છે વિચારીને લખવાનું છે. કુકડીએ પોતાની હોશની વાત પોતાની માને કરી તો મા કહે, એ તો એમ જ હોય, કુકડીને માથે કલગી ન હોય. કુકડી એની બહેનપણીઓને કહે તો એ બધી તો હશે, શું કામ છેલ્લી વંડીને માથે ચડીને અહીં જમીન પર આપણે રમીએ, જમીએ અને ખુશ રહીએ. વંડીની વાત, ચાલ અહીં સાત તાળી રમીએ. કુકડી ના છૂટકે દોડા દોડીમાં જોડાય, કદીક ન પણ જોડાય અને કોક કોરે ઊભી વંડી તરફ જોયા કરે. મનમાં એક જ રઢ કે મારે વંડીએ ચડવું. એકવાર એવું થયું કે કુકડી વંડીની બહાર ઉકરડામાં ચણતી હતી, ત્યાં અચાનક બે બિલાડીઓ લડતી લડતી દોડી આવી. કુકડી બી ગઈ, જોર જોર કરીને ઉડી, સહેજ ઉડી કે પાસે પડેલા એક પથરા પર ચડી ગઈ. બિલાડી તો લડતા લડતા આગી જતી રહી અને શાંતિ થઈ ગઈ. કુકડીએ જોયું તો પોતે એક પથ્થર પર બેઠી છે. ઓહ, આટલું ઊંચે તો મારાથી ઉડાય છે. કુકડી ચકિત થઈ ગઈ. કુકડી ચણવાનું ભૂલીને વારે વારે ઉડીને એ પથરા પર બેસવા માંડી. ઉડીને પથરા પર બેસે, વળી નીચે ઉતરે, વળી ઉડીને પથરા પર બેસે. કોઈક વાર સહેજ નીચું ઉડાય તો પથરા જોડે ભટકાઈને નીચે પડે, તોય વળી પાછી ઉડવા જાય. કુકડીને મજા પડવા માંડી. સાંજ સુધી કુકડીએ પથરા પર ઉડ ઉતર ઉડ ઉતર કર્યા કર્યું. થાકીને એ સાંજે પાછી ફરી ત્યારે એ ખુશ હતી, ખૂબ જ ખુશ. કુકડીને ખુશખુશાલ જોઈને કુકડાએ પૂછ્યું, કેમ આજે ચણવામાં બહુ સારું મળ્યું એટલે રાજીના રેડ છે? કુકડીએ કુકડાને પથરા પર ચડવાના પોતાના અનુભવની વાત કરી. રહેવા દે ને હવે, શું કામ છે તારે આવા શોખ કરીને? કુકડાએ કહ્યું. કુકડીએ કુકડાની વાત સાંભળી લીધી પણ એને ગમી નહીં. મારે તો તારી જોડે વંડી પર બેસવું છે અને બહારની દુનિયા જોવી છે. કુકડીએ પોતાની અભિલાષા કુકડાને કહી અને વિચારવા લાગી કે લાખો હજારો કુકડીઓએ ન કર્યું એટલે મારે નહીં કરવાનું? ક્યાં સુધી કુકડીઓએ જમીન પર ચણ્યા જ કરવાનું? કુકડી આમ રોજે રોજ ઉડ ઉતર કર્યા કરે. એનાથી થાકે એટલે કુકડી કુકડાને ધારી ધારીને જોયા કરે. એ કેમ પાંખો ફેલાવે છે, કેમ પગ સંકોરે છે, કેવી રીતે ધીરે ધીરે ઉડે ચડે છે અને એ નિરખ્યા કરે. કુકડો મનમાં પોરસાય કે કુકડી કેટલા પ્રેમથી એને નિહાળે છે. કુકડો ખુશ થાય, વધારે જોરથી ઉડે અને કુકડી થોડુંક વધારે શીખે. ત્યાં એક દિવસ એક કાગડાએ કહ્યું, ઊંચે ઉડીને શું મળવાનું તને? માથે કલગી થોડી ઉગવાની છે? કુકડી, તું તો કુકડી જ રહેવાની ને. આગળ બોક્સમાં આપેલું છે કે કુકડીની ઈચ્છા પૂરી થશે. તો આપણે જાણીએ છીએ કે પાઠમાં આપણે જોતા જઈએ છીએ કે કુકડીને એક જ ઈચ્છા છે કે એને ઉડી અને વંડી ઉપર બેસવું છે અને આજુબાજુની દુનિયા છે એ જોવી છે. તો શું કુકડાની કુકડીની જે ઈચ્છા છે એ પૂરી થશે? કુકડી ખીજાઈ, મને કલગી ઉગે ન ઉગે તારે શું? જા, મને કલગી ઉગશે, જોઈ લેજે તું. કાગડાને હસતો મૂકીને કુકડીએ વધુ મહેનતથી ઉડવાનું કામ શરૂ કરી દીધું. એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કૂક, કુકડે કૂક. ને પછી પોતાની મસ્તીમાં વંડી પર ચાલવા માંડ્યો. ત્યાં એણે શું જોયું? થોડી જ દૂર વંડી પર હતી કુકડી ને વંડી પર ચડવા જેટલી હોશિયાર થઈ ગઈ હતી. અરે કુકડી, તું અહીંયા? કુકડાએ નવાઈથી પૂછ્યું. હા, હું હવે ચડી શકું છું વંડી પર, કુકડી વટથી બોલીને કુકડાની જેમ જ ડોક ઊંચી કરીને ચારે બાજુ જોવા માંડી. ચારે બાજુ શું હતું? હંમેશા નીચેથી જોયેલા ઝાડને આજે કુકડીએ નજરની સામે જોયા. નીચેથી ઊંચે જોતા માંડ જોવા મળે એવા ઝાડના ડાળ પાંદડા એની નજર સામે હતા. કાબર, ચકલી, તેતર, કબૂતર, કાગડા, પોપટ બધાયને એ જોતી હતી. પણ ઉકરડા પાસે જમીન પર એ પંખીઓને એણે ઝાડની ડાળે ઝૂલતા જોયા. કુકડી ખુશ થઈ, નવાઈ પામી અને હરખઘેલી થઈ ગઈ. ત્યાં તો દૂરથી એક કાબરે એને જોઈ. એ ઉડીને કુકડીની પાસે આવી અને વંડી પર એની સાથે બેસીને બોલી, એ કુકડી, જોતો ખરી, તને માથે કલગી ઉગે છે? હે, ખરેખર? કુકડીએ પૂછ્યું. હાશ તો વળી, હું ખોટું કહેતી હોઉં તો પૂછ આ ચકલીને અને પેલા દોઢ ડાહ્યા કાગડાને, તારી કલગી બધાયને દેખાય છે. ત્યાં તો ચકલી, કાગડો, પોપટ, કબૂતર બધાય આવ્યા અને બોલ્યા, વાહ વાહ, કુકડીને માથે કલગી ઉગી. બધાએ પાંખો ફફડાવી તાળીઓ પાડી. હવે તો કુકડી એ રોજે રોજ વંડી પર ચડવા માંડ્યું, નવું જોવા માંડ્યું, શીખવા માંડ્યું. જમીન પર આવીને એના જેવી બીજી કુકડીઓને વંડી પરથી દેખાતી દુનિયાની વાતો કરવા માંડી. એનું ઈંડા સેવવાનું ચાલુ રહ્યું, બચ્ચાને ચણવા ચણતા શીખવાડવાનું ચાલુ રહ્યું. આ બધા કામો સાથે કુકડી બીજી કુકડીઓને ઊંચું ઉડતા શીખવવા મહેનત કરતી, સમજાવતી. કોઈકે માન્યું, કોઈકે ન માન્યું. પોતાની સાથે વંડી સુધી ઉડતી કુકડીને જોઈને કુકડો ખૂબ ખુશ થયો. જોકે કાગડાએ અને બીજા થોડા કુકડા કુકડીઓએ કહ્યું, કલગી ઉગી એ તો ઠીક મારા ભાઈ, કુકડા જેવા રંગીન પીંછા ક્યાંથી આવશે કુકડીબાઈ?
કુકડી વિચારે છે, વખત છે ને પીછા ઉગે ખરા, કોને ખબર? તો સરસ મજાનું સ્વાતિ મેઢકનું છે એ અહીંયા પાઠ છે આપેલો છે કે હંમેશા છે આપણે ઊંચે ઉડવાની કોશિશ કરવું જોઈએ. ઊંચે ઉડવું એટલે એનો મિનિંગ એમ નહીં કે પાંખો ફકડા ફફડાવી, પણ હંમેશા આપણે આગળ ને આગળ આપણા જીવનમાં છે વિકાસ કરતો રહેવું જોઈએ, બરાબર? એમ અહીંયા કહેવા માંગે છે કે જે જે રસ્તા ઉપર કોઈ ન ગયું હોય એ રસ્તા ઉપર તમે નવો રસ્તો બનાવીને તમે આગળ જાઓ તો તમારા છે દુનિયા છે વખાણ છે એ કરે છે, તમારી પ્રશંસા છે એ થાય છે. બીજું કે આ જે પાઠ છે એમાંથી ઘણું બધું શીખવા મળે કે કુકડાભાઈ છે એ દરરોજ છે વંડી પર બેસતા હતા તો કુકડીબેન કેમ ન બેસી શકે, બરાબર? એટલે અહીંયા સ્ત્રી સશક્તિકરણની પણ વાત છે, એટલે કે જે પુરુષ કરી શકે એ સ્ત્રીઓ પણ છે એ કરી શકે, બરાબર? તો સરસ મજાનો અહીંયા પાઠ છે આપેલો હતો. આગળ છે ચાર નંબરની પ્રવૃત્તિ, જોડકા જોડો. કાગડો છે એ આવું બોલી શકે કે કુકડી એ નવા નવા અખતરા ન કરવા જોઈએ. ત્યારબાદ કુકડો શું બોલી શકે કે વાહ, મારી દોસ્ત કુકડીને મહેનત રંગ લાવી. કુકડી બોલે કે ઉડવાનું શીખતી વખતે પડાય પણ ખરું. ચકલી બોલી શકે કે મથી મથીને તારે શું કુકડો બનવું છે? ત્યારબાદ અહીંયા આપેલું છે કે કુકડીનો પ્રયત્ન અને પરિણામ એનું શું આવ્યું એ આપણે લખવાનું છે. એક ધ્યાનથી ઉડવાનું કામ કરવા માંડ્યું તો વંડી પર ચડવા જેટલી હોશિયાર થઈ ગઈ. બે નંબર પર છે સાંજ સુધી પથરા પર ઉડ ઉતર કર્યું તો સાંજે આવી ત્યારે એ ખૂબ જ ખુશ હતી. ત્રણ નંબર પર છે બી ગઈને જોર કરીને ઉડી તો પાસે પડેલા એક પથરા પર ચડી શકી. આગળની પ્રવૃત્તિ છે જે વાક્યોને જે ભાગ ખોટા લાગે તેની નીચે લીટી કરો અને તેટલો જ ભાગ સુધારીને લખો. તો અહીંયા પેલું છે કુકડીને થાક લાગે ત્યારે વંડી પર રમવા જતી, તો વંડી પર રમવા જતી એના નીચે લીટી અને એની જગ્યાએ આવશે તે ઘરે પાછી ફરતી. બે નંબર ઉપર છે કુકડી હોશિયાર અને મહેનતુ હતી, તો એ વાક્ય સાચું છે. ત્રણ નંબર પર છે પક્ષી માને છે કે કુકડી પ્રયત્ન કરે તો કલગી ઉગે ખરી, બરાબર? તો તો કલગી ઉગે ખરી એના પર એની નીચે લીટી અને તો પણ કલગી ના ઉગે. ચાર નંબર છે કુકડીને થતું કે કુકડો કેવો નસીબદાર, આ વાક્ય સાચું છે. પાંચ નંબર ઉપર છે બિલાડીના ધક્કાથી કુકડી ઊંચા પર્વત સુધી ઉડી શકી, તો આ વાક્ય ખોટું છે. બે બિલાડી લડતી લડતી આવી જેથી કુકડી ઊંચા પર્વત સુધી ઉડી શકે, આ રીતે વાક્ય બને.
ત્યારબાદ મુખ્ય અર્થ સમજો અને નીચે વાક્ય વપરાયેલા છે તેની સામે ટીક માર્ક કરો. તો રઢ એટલે કે હઠ, આગ્રહ અથવા જીદ. તો એમાં વાક્ય છે અ આવશે કે મનોજ મામાના ઘરે જવાની રઢ લઈને બેઠો. અભિલાષા, અભિલાષા એટલે તીવ્ર ઈચ્છા, ઉત્કંઠ ઈચ્છા, બરાબર. તો એમાં અ આવશે વિક્રમને નાનપણથી આકાશમાં ઉડવાની અભિલાષા હતી. ત્રણ નંબર ઉપર છે હરખ ઘેલું. હરખ ઘેલું એટલે અતિશય આનંદથી ઘેલું બનેલું, ખૂબ હરખથી ભાન ભૂલેલું. તો પ્રિયાને સ્પર્ધામાં મેડલ મળતા હરખ ઘેલી થઈ ગઈ. ચાર નંબર પર છે વંડી, ખુલ્લી જમીનને ફરતે કરેલી ભીત. તો એમાં રુસ્તમની વંડી પર વાંદરો બેઠો છે. વંડી એટલે દિવાલ, ભીત. અહીંયા બે ચિત્રો આપેલા છે અને ચિત્ર ઉપરથી નીચે પેરેગ્રાફ આપેલો છે. જે શબ્દમાં ભૂલ હોય ત્યાં આપણે લીટી કરવાની છે. તો અહીંયા જે લીટી કરી છે એટલા શબ્દો છે એ ખોટા છે, તો ત્યાં આપણે કરીશું. તો એ શબ્દો છે નાળિયેર, ઝાડ, યગા, ધોળી, ધારેવ, પાણી. ત્યારબાદ બેઠા, પાતળો, ડોજા, બરાબર. આટલા શબ્દો છે એ ખોટા છે. બાકી આગળની પ્રવૃત્તિ છે ફકરાના આધારે વસ્તુ કે નામની સામે સંખ્યા, માપ કે ગુણ દર્શાવતા શબ્દો શોધીને આપેલા ઉદાહરણ મુજબ કોષ્ટકમાં લખો. તો એક ઉદાહરણ આપેલું છે ઝાડ છે, તેની સંખ્યા છે એક અથવા બે, એનું માપ કંઈ હોય નહીં, ગુણ છે ઊંચું છે. ત્યારબાદ ફળ આપેલા છે તો એની સંખ્યા નથી, વધારે છે, તો એના ગુણ છે મોટા, નાના, પાકા, બરાબર, એ બધા આવે. ત્યારબાદ ગાય છે તો એમાં બે ત્રણ લખીશું આપણે, એનું માપ છે હોય નહીં, તો ગુણમાં છે ધોળી છે, કાળી છે, એ આવશે. તળાવ છે તો એક, માપ છે હોય નહીં, ચોખ્ખું હોય અથવા ગંદુ હોય, બરાબર, એ છે એ ગુણ છે. પક્ષી છે તો થોડાક હોય અથવા વધારે હોય, માપ છે એનું હોય નહીં અને ગુણ પણ ન હોય. છોકરા છે એક અથવા બે, એનું માપ ના હોય, ઠીંગણો હોય, પાતળો હોય, ઊંચો હોય, જાડો હોય, એ બધા એના ગુણ છે. ત્યારબાદ અહીંયા બે ચિત્ર આપેલા છે, તમને જે અલગ પડતું હોય બે ચિત્રમાં એ શોધીને લખવાનું છે. આપણે જોઈ શકીએ છીએ કે પેલું ચિત્ર છે ત્યાં અગાસી છે, બીજું ચિત્ર છે ત્યાં નળિયાવાળા મકાન છે. ત્યારબાદ છોકરાઓ છે એ નીચેથી પતંગ ચગાવે છે, બીજું પેલું ચિત્ર છે ત્યાં ઉપર ચગાવે છે. બીજી બીજું ચિત્ર છે તો એમાં નાળિયેરીનું ઝાડ આપણને દેખાય છે, પેલીમાં નથી, બરાબર. આ રીતના તફાવત છે, તમારે જાતે છે એ શોધી અને લખવાના છે. તો બંને ચિત્રો છે જોયા પછી તેમાં શું સરખું છે અને શું જુદું છે તે લખો. તો સરખી બાબતોમાં છે ઝાડ છે, ઘર છે, આકાશમાં પતંગ ઉડે છે અને ફળની લારી છે, બરાબર. અલગ શું છે? તો પેલું ચિત્ર છે તો એમાં ધાબાવાળું મકાન છે, બીજું ચિત્ર છે તો એમાં નળિયાવાળું મકાન છે. ઝાડ પર કેસરી ફૂલ છે. તો બીજું ચિત્ર છે તો ઝાડ પર લાલ ફૂલ છે. પહેલું ચિત્ર છે એમાં ચાર છોકરા છે, જ્યારે બીજું ચિત્ર છે એમાં ત્રણ છોકરા છે. પહેલું ચિત્ર છે એમાં આકાશમાં વધારે પતંગ છે તો અને બીજું જે ચિત્ર છે આકાશમાં ઓછી પતંગ છે. આગળની પ્રવૃત્તિ છે કે ઉદાહરણ મુજબ કામ કરો. તો એ મરચું છે એમાં ચાર ચાર મરચાં, લાંબા મરચાં અને તીખા મરચાં. તો એ રીતે ત્રણેયના આપણે વાક્ય બનાવવાના છે. તો કારેલું છે તો કારેલુંની સંખ્યા છે ત્રણ, માપ છે લાંબુ, ગુણ છે કડવું. તો આપણે લખી શકીએ કે ત્રણ કારેલા, જાડું કારેલું અને કડવા કારેલા, બરાબર. અને ત્રણેયના વાક્ય આ રીતે બને કે મમ્મીએ ત્રણ કારેલાનું શાક બનાવ્યું, મમ્મીએ ત્રણ જાડા કારેલાનું શાક બનાવ્યું, મમ્મીએ ત્રણ જાડા કડવા કારેલાનું શાક બનાવ્યું. આગળ છે લીંબુ. લીંબુની સંખ્યા બે, માપ ગોળ, ગુણ ખાટું. તો આ રીતે બને કે બે લીંબુ, ગોળ લીંબુ ને ખાટું લીંબુ, બરાબર. અને વાક્ય આ રીતે બને કે મમ્મીએ બે લીંબુનો રસ કાઢ્યો, મમ્મીએ બે ગોળ લીંબુનો રસ કાઢ્યો, મમ્મીએ બે ગોળ ખાટા લીંબુનો રસ કાઢ્યો. કેરી છે તો સંખ્યા બે, માપ મોટી, ગુણ ખાટી. બે કેરીઓ, મોટી કેરીઓ અને ખાટી કેરીઓ. તો વાક્ય આ રીતે બને કે પપ્પા બે કેરીઓ લાવ્યા, પપ્પા બે મોટી કેરીઓ લાવ્યા, પપ્પા મોટી ખાટી કેરીઓ લાવ્યા. આગળ છે નાળિયેર. નાળિયેર છે તો સંખ્યા ચાર, માપ છે લંબગોળ, ગુણ સ્વાદિષ્ટ. તો શબ્દો આ રીતે બનશે કે ચાર નાળિયેર, લંબગોળ નાળિયેર અને સ્વાદિષ્ટ નાળિયેર. ત્રણેયના વાક્ય આ રીતે બને, અમે ચાર નાળિયેર લાવ્યા, અમે ચાર લંબગોળ નાળિયેર લાવ્યા, અમે ચાર લંબગોળ સ્વાદિષ્ટ નાળિયેર લાવ્યા. ત્યારબાદ જાંબુ છે, સંખ્યા છે દસ, માપ છે મોટા, ગુણ છે ખાટા મીઠા. દસ જાંબુ, મોટા જાંબુ અને ખાટા મીઠા જાંબુ. ત્રણેયના વાક્ય આમ બનશે કે મેં દસ લાંબ જાંબુ ખાધા, મેં દસ મોટા જાંબુ ખાધા, મેં દસ મોટા ખાટા મીઠા જાંબુ ખાધા. તો આ રીતે છે એ બધા વાક્ય છે એ બનશે, બરાબર. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું આ પાઠના ભાગ બેમાં. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ઉપયોગી સાબિત થશે. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.